હેલો ગાઈસ, તો આજે આપણે આવ્યા છીએ પાત્રાની રેસીપી લઈને. પતરવેલિયાના પાન તમારે લઈ લેવાના છે. આ રીતે સ્વચ્છ પાણીથી સરસ પતરવેલિયાના પાનને આપણે ધોઈ લેવાના છે. આ રીતે પહેલાં આપણે એના ડીટિયા કાઢશું.
તો આવી રીતના અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમારા અવનવા વીડિયો તમે જોઈ શકો.
તમે જોઈ શકો છો, આ રીતે આપણે પાનને બધા કાઢી લીધા છે અને આપણે તેની આપણે નસ આ રીતે કાઢવાની છે. ચપ્પુની મદદથી આ રીતે આપણે એની નસ દૂર કરી દઈશું પાનમાંથી. આ રીતે પાનને બંને તરફથી નસ પણ કાઢી લેવાની હોય છે. એક આ ઊભી નસ હોય છે, બંને સાઈડની નસ હોય છે, એ પણ આપણે કાઢી લેવાની છે. આથી આપણે પતરવેલિયાના પાનમાં લોટ ભરીએ તો તે આડી ન આવે. આ રીતે તમે પાનને પહેલાં સ્વચ્છ રીતે કટ કરી અને પછી આપણે તેને પાણીમાં ધોશું. આ રીતે હું પહેલાં એક સરખા બધા પાન કટ કરી લઈશ આમાં. તમે જોઈ શકો છો, આ રીતે બધા પાન આપણા રેડી થઈ ચૂક્યા છે.
બાકીના જેટલા બચેલા પાન હતા તેની પણ આપણે નસ કાઢી લઈશું. સૌ પ્રથમ પહેલું કામ તમારે આ જ કરવાનું છે, નસ કાઢી લેવાની છે પતરવેલાના પાનમાંથી.
આ નસ દૂર કરી અને આપણે હવે એને, તમે કઈ રીતે પાન કરો છો એ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમે આ રીતે પહેલાં કરીએ છીએ, પછી તેને આ રીતે આપણે બધું હટાવી લેશું. તમે જોઈ શકો છો, આ સ્વચ્છ થઈ જાય બધા પાન, પછી આપણે એને પાણીમાં ધોવાના છે. આ રીતે મોટા વાસણમાં પાણી લઈ લેશું અને એક પછી એક પાનને આપણે સાફ કરતા જઈશું. પછી એક કોરા કપડા ઉપર આપણે એને પાથરી દેવાના છે, જેથી કરીને પાણી બધું શોષાઈ જાય. આપણે એક પછી એક પાનને ધોઈ લેશું અને સ્વચ્છ કપડા પર પાથરી દઈશું આ રીતે. આમાં પાનમાં ધૂળ ખૂબ હોય છે, તેથી આપણે એને સ્વચ્છ રીતે ધોવા પડશે. આ મેં પાનને બધા પાનને ધોઈ અને સૂકવી દીધા છે. આછું કપડું આપણે કોટનનું લઈ અને તેને લૂછી નાખવાના હોય છે. પછી આપણે લૂછી અને આપણે રેડી કરશું.
પાંચ મિનિટ સુધી તમારે સુકાવા દેવાના છે પાનને. સુકાઈ ગયેલા બાદ આપણે હવે ચણાનો લોટ લઈ લેશું. આની ઉપર આપણે બેટર નાખવાનું હોય છે તે માટે
ચણાના લોટને આ રીતે આપણે ચાળી લઈશું હવાલાની મદદથી.
તો આ રીતે આપણે લોટની અંદર એક બટેટું નાખશું હવાલામાં, તો આપણે એને સરસ રીતે ગાંગડી ભાંગી જાય છે અને લોટ સરસ રીતે ચડાઈ જાય છે. આપણે એમાં મસાલો એડ કરશું. આપણે એક ચમચી મીઠું લીધું છે, પાંચ ચમચી હળદર નાખી છે, આપણે અડધી ચમચી ચટણી નાખી છે. તમે જે રીતે તીખું ખાવ તે રીતે નાખી શકો છો. આ મેં અડધી ચમચી હિંગ નાખી છે, ગરમ મસાલો એડ કર્યો છે અડધી ચમચી, ખાંડ લીધી છે, ખાંડ આપણે બે ચમચી જેટલી નાખશું. તમે જોઈ શકો છો બધો મસાલો આપણે રેડી કરવાનો છે. પાંચ ચમચી જેટલા આપણે ખાવાના સોડા એડ કર્યા છે અને માથે અડધું જ લીંબુ એડ કર્યું છે. ખટાશ ગળાશ જે રીતે તમે કરતા હોય તે રીતે આપણે નાખી શકાય. એક પાવરું એક તેલ નાખ્યું છે, જેથી કરીને બેટર બહુ સ્મૂથ થશે. આપણે પાણીની મદદથી લોટને સરસ રીતે એક રસ કરી લેવાનો છે. તમને બતાવું છું હમણાં કઈ રીતનો લોટ જોઈએ છે. આપણે જેમ જોઈએ તેમ પાણી એડ કરતું જવાનું છે આપણે, અને ચમચાની મદદથી અથવા તો હાથની મદદથી પણ તમે આ રીતે કરી શકો છો. બધું આપણે જેટલું પાણી જોઈએ તેટલું નાખવાનું છે. આપણે મારે આટલા લોટમાં દોઢ ગ્લાસ જેટલું પાણી જોઈ ગયું છે અને તમે જોશો આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું છે. પછી આપણે સૌપ્રથમ પાન લઈ લેવાના છે. પાનને આ રીતે ગોઠવી અને તેના પર મસાલો આ રીતે ચોપડવાનો છે. તમારે જો જાડો મસ બેટર ચોપડવું હોય તો એ રીતે પણ ચોપડી શકો છો અને આ રીતે આછું પણ ચોપડી શકો છો. મેં આજે આછું ચોપડ્યું છે, જેથી કરીને પાનનો પણ ટેસ્ટ આવે. બહુ જાડો લોટ હું નથી લગાવતી, થોડો થોડો પાનનો પણ ટેસ્ટ આપણે આવતો જશે. આ રીતે આપણે એમાં બધું બેટર ચોપડતું જવાનું છે અને એક પછી એક પાન માથે ગોઠવતું જવાનું છે. આ રીતે એક પાન મૂક્યું છે, તેના પર આપણે બીજું પાન પણ મૂકશું. આ રીતે ગોઠવવાનું હોય છે. તેના પર આપણે લોટ લગાવશું. ફરી ફરી એકવાર લોટ લગાવી દઈશું આપણે.
આપણે એક ઉપર એક પાન રાખશું, જેથી કરીને રોલ મસ્ત મજાના તમને દેખાઈ શકે. રોલ તમારે જોવાના હોય છે. જો તમે એક પાનનું તમે ક્યારેય વિચાર્યું હોય તો એવું નથી હોતું. આમાં ત્રણ પાન એડ કરવામાં આવે છે. આપણે હવે આની માથે એક ત્રીજું પાન પણ એડ કરી દઈશું, જેથી કરીને મસ્ત મજાનો રોલ તમે બહાર જેવા જ પાત્રા ઘરે બનાવી શકો છો. જો તમે વધુ લોટ ચોપડશો તો વધારે મજા આવશે. અને તમારે આ લોટને એમનેમ નથી ચોપડવાનો, તમારે એની અંદર મસાલો કરવાનો છે. જો તમે મસાલો નહીં કરો, અમે જેટલી વસ્તુ નાખી નહીં નાખો તો સ્વાદ નહીં આવે. એવું લાગશે તમને કે તમે કોરા પાત્રા ખાઓ છો.
તમે જોઈ શકો છો આ રીતે આપણે બંને સાઈડ તરફ આ રીતે વાળી દઈશું. અમે આ રીતે રોલ કરીએ છીએ. તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. આ રીતે વાળી અને પાછો ફરી આપણે એકવાર લોટ લગાવી દઈશું. ઉપરથી પણ આપણે એક છેડો લઈ અને વાળવાનો છે. આ રીતે ફરી એકવાર વાળશું આપણે અને ફરી લોટ ચોપડશું. આ રીતે ફરી એકવાર વાળશું આપણે. તમે જોઈ શકો છો આપણે રોલ જેવું કરવાનું હોય છે. આ ફરી એકવાર રોલ કરી અને આપણે બેટર લગાવશું. હવે રોલ વાળી લેવાનો છે.
જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી અમારી ચેનલને તો સબસ્ક્રાઈબ કરી નાખો. આવડા બધા વિડીયો, અવડી મોટી રેસિપી, અવનવી રેસિપી, અલગ અલગ રેસિપી અમે લઈને આવ્યા છીએ તમારા માટે. નવી નવી રેસિપી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નોટિફિકેશન માટે તમારે બેલ આઇકન દબાવવું પડશે, જેથી કરીને અમારા નવા વિડીયો આવશે એટલે ડાયરેક્ટ તમને નોટિફિકેશન આવી જશે મોબાઈલની અંદર. અને શેર કરી દો, જેને પણ પાત્રા બનાવતા ન આવડતા હોય તે તમારા દોસ્તાર હોય, ફેમિલી મેમ્બર્સ હોય, ગમે તે હોય તેને તમે શેર કરી દો વોટ્સઅપ અથવા ઇન્સ્ટાગ્રામ દ્વારા.
આ રીતે ઢોકરિયામાં પાણી મૂકી અને આપણે બધા પાનને રેડી કરી અને બાફવા મૂકવાના છે. ઢોકરિયાનું પાણી પહેલાં મૂકી દેવાનું હોય છે, પછી આપણે ગોઠવાના હોય છે. આ રીતે આપણા પાન વીસ મિનિટ સુધી રાખી અને આપણે તમે જોઈ શકો છો આપણા પાન બફાઈ ચૂક્યા છે, રેડી થઈ ચૂક્યા છે. હવે ચપ્પુની મદદથી આપણે એને ઠરવા દેવાના છે પાનને. રોલ ઠરી ગયા બાદ જ આને કટ કરવાના છે, જેથી કરીને આપણા રોલ એકદમ ગોળ પતિકા સરસ બને.
અને તમારે જો વઘારવાનો હોય ને તળવા હોય તો તમે આને તળી પણ શકો છો. તળશો તો પણ મજા આવશે ને વઘારશો તો બહુ મજા આવશે. એકદમ બહાર જેવા જ પાત્રા બનેલા હતા. તમે આ રેસિપીને ફોલો કરજો અને ઘરે પણ પાત્રા બનાવજો. આપણું કટિંગ થઈ ગયા છે પાત્રા. હવે આપણે એક ટોપ લઈ લીધો છે વઘારવા માટે.
હવે તેમાં આપણે તેલ મૂકી દઈશું બે ચમચા, રાઈ નાખશું આપણે પાંચ ચમચી, જીરું નાખ્યું છે પાંચ ચમચી, હિંગ એડ કરી છે, લીમડાના પાન નાખ્યા છે ને તલ નાખ્યા છે, સૂકા બે લાલ મરચાં નાખ્યા છે ને વઘારી દેવાના છે આ રીતે.
અને એકદમ સરસ રીતે મિક્સ કરીને હલાવી લેવાના છે. તમે જોઈ શકો છો, માથે જરાક એવી હળદર એડ કરશું જેથી કરીને કલર સરસ આવે. પાંચ ચમચી ચટણી પણ એડ કરી છે અને ખાંડનો ભૂકો એડ કર્યો છે. આ ગરછટા હોય તો બહુ સરસ લાગે છે. આ રીતે આપણે એને ગરછટા કરવા માટે ખાંડનો ભૂકો પણ માથે વેરી અને સરસ રીતે બનાવશું. આ બની ગયા છે આપણા પાત્રા. તમે જોઈ શકો છો કેટલા સરસ અને તલવાળા પણ બહુ મસ્ત લાગે છે પાત્રા. સોસ સાથે, ચટણી સાથે તમે ખાઈ શકો છો.
તો બહુ મસ્ત મજાના પાત્રા તૈયાર છે. તમારે વઘારવાની અંદર કાંઈ પણ વસ્તુ સ્કીપ કરવાની નથી, જેથી કરીને અમારા જેવો ટેસ્ટ તમે પકડાવી શકો. Thank you for watching.